આ મેડમ કે ને એનો પછી રેગ્યુલર ઉપયોગ કરવો પડે એમ.
ધીમે ધીમે આપણે અચાનક જ આ બધી દવા આપણે દવા લાઈન છાંટવાનું બંધ કરી દઈએ તો આપણે કશું પાકે નહીં, પાકવાનું જ બંધ થઈ જાય.
હા.
એટલે આપણે અચાનક દવા બંધ કરી દઈએ એવું નહીં કહેતા અમે, પણ ધીમે ધીમે આપણે જૈવિક દવા તરફ વળવાનું છે. ધીમે ધીમે આપણે જમીન સુધારવાની છે.
આ વર્ષે 25% વાપરો, આવતા વર્ષે 50 કરો.
આપણે જમીન આપણે બગાડી દીધેલી છે. હવે આપણે
પાણી ઉકાળીએ છે.
એટલે હાના માટે પણ
દવા બનાવવાની છે.
દવા એટલે હાની, એટલે કપાસમાં રેડવાની કે છાંટવાની, કઈ રીતનું?
છાંટવાની, છાંટવાની.
એટલે જે બધું જીવાત પડી જાય એના માટે ને?
હા હા.
સારું સારું, ઓકે. બાબુલાલ, બાબુલાલ ને પહોંચા દે એને વિડીયો મિલાવો.
હવે મેં બેનને બોલાવી.
ઓકે, આવે છે બેન, આવે છે.
ઉકળવા જોયેલા હતા, મજા આવે. પણ આટલું દેહણું પાણી તો ઉકળતા વાર લાગે કે નહીં?
ફેરવી દે ગમે ત્યાં.
હવે પાણી ગરમ થઈ ગયું છે, તો હવે એમાં સામગ્રી નાખવાની છે આપણને.
કેટલા લીટર છે પાણી?
પાણી 20 લીટર છે.
ઓકે, અને કેટલી મિનિટ લાગી અને એ થતા ઉકળતા?
20 મિનિટ ખરી.
ઓકે, હવે મેડમ તમારે જે પણ કઈ સામગ્રી નાખવી હોય એ બતાવો અમને.
આ ગાંગડા હિંગ છે, એને આપણે દવા બનાવવા માટે પહેલા એનો ઉપયોગ કરવાનો છે.
હા, પણ 20,
આ 250 ગ્રામ.
હા, એમ
250 ગ્રામ ને?
20 લીટરમાં 250 ગ્રામ હિંગ નાખી.
હા, કેટલી છે એ જણાવજો.
આ 250 ગ્રામ હળદર છે.
20 લીટરમાં 250.
હા, 20 લીટર પાણીમાં 250 હળદર.
આ 20 લીટર પાણીમાં આપણે અજમો નાખવાનો છે 250 ગ્રામ.
ઓકે.
હવે આને આપણે બરાબર ઉકળવા દેવાનું છે. આ ચૂસિયા પ્રકારની જીવાતો આવે ને એમાં એનો છંટકાવ કરવાનો છે. કપાસમાં પેલી ચૂસિયા પ્રકારની જીવાતો આવતી હોય એમાં.
નાખવાનું કેટલું બેન?
થોડુંક મેડમ મોટેથી બોલજો, એ બધાને સંભળાવવું જોઈએ ને.
વોલ્યુમ માઇનસમાં.
છે ને ચૂસિયા પ્રકારની જીવાત દૂર થાય અને એનો ઉપયોગ આપણે 3 માસ સુધી જ કરી શકાય એમ.
અને એક જે 15-16 લીટરનું પંપ આવે એમાં કેટલું નાખવાનું હોય છે?
150 થી 200 મિલીલીટર નાખવાનું.
ઓકે, અને આનું રિઝલ્ટ એમ કેટલા દિવસમાં અમને મળે?
2-3 દિવસમાં મળી જાય એમ.
બરાબર.
તમારે બનાવવું હોય તો આ પેલા લઈ જઈ શકે એમ. તમારે જે કરવું હોય તે કરે.
તેલ થોડુંક લેવાના, ચોખા ઉર દેવાના છે તો સારું એમ દિવસ થઈ જાય.
થોડુંક કાઢીને તો ચોખા નાખી દેવાનું ને આપણે. થોડુંક કાઢ લેવાનું એટલે ખબર પડે ને.
એવું કે બાકી
થોડુંક
અલગ અલગ રાજ્યોમાં 11 રાજ્યોમાં કામ કરે છે, જેમ કે ગુજરાત, હિમાચલ પ્રદેશ, મહારાષ્ટ્ર, પંજાબ, રાજસ્થાન, ઉત્તર પ્રદેશ, ઉત્તરાખંડ, પશ્ચિમ બંગાળ, આંધ્રપ્રદેશ, મધ્યપ્રદેશ, છત્તીસગઢ, આ બધા રાજ્યોમાં આ સંસ્થા ચાલે છે અલગ અલગ. જેમ કે બેટર કોટન પર એક કામ કરે છે. અને અંબુજા ફાઉન્ડેશન છે તે અલગ અલગ પ્રવૃત્તિઓ કરે છે, જેમ કે કૃષિ, પાણી, કૌશલ્યવર્ધન. અને આ અંબુજા ફાઉન્ડેશન એ કવાંટમાં આવેલી છે. આ હમણાં આ વર્ષથી ચાલુ થઈ છે, જેમાં એ હરિઓમનગર સોસાયટી છે, ત્યાં આ સંસ્થા અમારી ઓફિસ છે 13045. ખાતરનો આપણે છંટકાવ કરીએ એટલે આપણા જીંડવા આવતા હોય ને એમાં પોસાઈ જાય એમ એ ખાતરનો છંટકાવ કરવાથી. લાલ કલર વાળી છે ને એ બહુ ડેન્જર દવા આવે. પીળા કલરની છે એ વધારે ઝેરી દવા હોય, એ વધારે નુકસાન કરતી હોય આપણને. કેમ કે દવાનો છંટકાવ કરતા હોય તો આપણે સેફટી માટે મોજા છે, પછી માસ્ક છે, એ ના પહેરેલું હોય ને તો એ વધારે આપણા શરીરને અસર કરી જાય છે. એટલે આપણે દવાનો છંટકાવ કરતા હોય તે સમયે આપણે સેફટી માટે પહેરવું જોઈએ. આપણે એગ્રોમાંથી દવા લાવતા હોય તો આપણે પહેલું આપણા જે કપાસ હોય કે મકાઈ હોય, અડદ હોય, મગ હોય, એમાં આપણે કયા પ્રકારની જીવાતો છે કે પછી રોગ છે એ આપણે પહેલાં જોવું પડે. આપણે અમુક લોકોને એવું હોય કે આપણા ખેતરમાં એમ કપાસમાં જીવાત પડેલી છે કે રોગ પડેલો છે એની ખાસ ખબર ના હોય તો આપણે એગ્રોમાં જઈને દવા લઈ આવીએ કે અમારા ખેતરમાં અમુક પ્રકારની જીવાતો છે, દવા આપો એમ. આપણે ખાસ ખબર ના હોય તો આપણે એગ્રોમાં જઈને એવું કહીએ, પછી તેમને વેચાણ કરવાનો હોય એટલે ગમે તે દવા આપણને પકડાવી દે, આપણે એનો છંટકાવ કરી દઈએ. આપણે એટલું ધ્યાન રાખવું પડે કે આપણા ખેતરમાં જીવાત પડેલી છે કે રોગ પડેલો છે. જેમ કે આ કહેવાય મૂર્ખાઈ છે, આને રોગ કહેવાય. આને શું કહેવાય આપણી બાજુ બધા?
એને ટીડો એમ કે આમ.
અને આની ભાષામાં આપણે આ શુદ્ધ ભાષામાં તો ફળ માકડી લખે,
બાકી આમ ટીડો એમ કે.
લીલી ફૂદડી એમ, લીલી ફૂદડી. પણ આપણી બાજુ આપણે એવું કહીએ ફળ માકડી.
બધા નવા આવ્યા છે એટલે છે ને દવા લાવે ને એ બિયારણ લાવે એટલે પાકું બિલ સાથે લાવવાનું એમ, કાચું નહીં, જીએસટી વાળું. એટલે આપણને બિયારણ બી ગમે તે.
સબૂત રહે.
અને આ લીંબોળીનો અર્ક છે ને એમાં લીમડા લેવાના છે આપણે 3 કિલો અને લીમડાની પેસ્ટ લેવાની છે અને તૈયાર થયેલું લીંબોળીનું અર્ક, એટલે આ લીમડામાંથી જ દવા બનાવેલી છે. પછી અગ્નિ અસ્ત્ર બનાવવાનું છે ને એમાં આપણે મરચાં લેવાના છે, લસણ લેવાનું છે, પાન લેવાનું છે, લીમડાના પાન અને ગૌમૂત્ર. બસ એ બરાબર આપણે આ હમણાં દવા ઉકાળીને એ રીતના ઉકાળવાની છે. એનો કલર બદલાઈ જાય ને એટલે એ દવા આપણે તૈયાર થઈ જશે. એ ઠંડુ પડે એટલે એ દવાનો આપણે છંટકાવ કરી શકીએ.
ઘરે જાતે બનાવી લેવાનું,
ઘરે જાતે બનાવવાનું.
બરાબર
એટલે પૈસા ખર્ચો નહીં પડે, ઓછા પૈસે વધારે બને.
બરાબર. આપણે જે કવાંટથી પેલી દવા લાવીએ છે એગ્રોમાંથી બધી 500ની ને 1000ની એવી, તે લાવવાની જરૂર નહીં, આમાંથી થઈ જાય એમ ને?
હા, એ આમાં જ એનું
અને આ ચૂસિયા જીવાત માટે છે.
ચૂસિયા માટે. અને બીજી જે ઈયળ હોય એવું એના માટે ખરી કે બીજી કોઈ દવા?
હવે બધા જ માટે, ચૂસિયા જીવાત માટે, બધા જ માટે વપરાય.
બધી જ બને.
ઓકે ઓકે, સારું.
અને આમાં 20 લીટર,
પાણી
હા, 20 લીટર પાણી છે, એમાં 250 250 ગ્રામ અજમો, 250, હળદર 250,
અને પેલું શું કહેવાય આપણે હિંગ,
હિંગ, મોટી હિંગ.
મોટી હિંગ ને?
હા,
બરોબર. તો આને ઉકાળવા ઉકળે ને કમ્પ્લીટ એનો
બરાબર ઉકળવાનું, જ્યાં સુધી લાલ ના થાય ત્યાં સુધી ઉકાળ ઉકાળ કરવાનું.
એટલે પીળામાંથી લાલ થઈ જવા જોઈએ ને,
હા, પીળામાંથી લાલ થઈ જવું,
લાલ થઈ જવા જોઈએ.
રંગ બદલાઈ જવા જોઈએ કની.
આવી રીતના વિડીયો નજીક લાવો મોબાઈલ તમે. જો આ લાલ છે, દેખાય છે ને લાલ?
બરાબર. હવ હવ હવ.
આવી રીતના લાલ થવું જોઈએ.
હમ હમ હમ. એટલે પીળામાંથી લાલ થઈ જવું જોઈએ ને?
હા, પીળામાંથી લાલ થવું.
જેટલું ઉકળે એટલું સારું.
બરાબર. એટલે
ઉકળ્યા પછી એનું જેટલું
પછી ઠંડુ કર્યા પછી તરત એનો ઉપયોગ કરી શકાય.
બરાબર.
જોઈએ બગડ થઈ બધા.
અને એમ કીધું એમ એક પેલું 15-16 લીટરનું જે પંપ આવે દવા છાંટવાનું, એમાં 150 થી 200 ગ્રામ નાખવાનું ને?
હા, 150 થી 200 ગ્રામ નાખવાનું.
બરાબર. Okay okay.
અને એમાં છે ને આપણી જરૂરિયાત પૂરતું જ બનાવવાનું,
બરાબર. એટલે મેડમ કીધું
જેટલો છંટકાવ કરવું છે એટલો પહેલા 7 દિવસ પહેલા આગળ એને બનાવવાનું આવે પ્રોસેસ.
એટલું જ બનાવવાનું.
એટલે 7 દિવસ એને બરાબર ચાર્જિંગ થવા દેવાનું ને,
હા,
નહીં
પછી એનું
ચાર્જિંગ નહીં, દવા બનાવવા માટે મિક્સ કરવા માટે.
યુઝ ના, પણ એને પડી રહેવા દેવાનું.
હા, એને હાથો આવવા જોઈએ.
બરાબર. આ તો એટલે એક જાતનું ચાર્જિંગ જ થાય ને.
ગંધાય કે હા, હાથમાં આવે એટલે ગંધાવાનું.
નહીં,
દુકાન વાળાને
આ ઠંડુ થાય ને એટલે એનો આપણે ઉપયોગ કરી શકીએ. જેમ કે કપાસમાં આપણે છાંટવાનું હોય તો 150 થી 200 મિલી આપણે ઉપયોગ કરવાનો છે એક પંપમાં.
એક પંપમાં.
15 લીટરનો પંપ હોય ને એમાં ઠંડુ થાય એટલે એને આપણે ઉપયોગમાં લઈ શકીએ.
એક પંપ. હમ હમ.
કપાસમાં નુકસાન બેન?
ના, કશું ના, આનાથી નુકસાન ના થાય.
વધારે નાખવાથી કઈ નુકસાન એવું કઈ નહીં.
ના, આને આપણે 200 થી 150 સુધી નાખવાનું છે. 15 લીટરનો પંપ હોય ને એમાં.
બરાબર. એટલે ચૂસિયા ટાઈપની માં એમાં એટલું જ વપરાય ને આયુ, બીજી
હાવ દવા.
હા, એમાં.
પાછી અલગ ને ઈયળની ને એવી.
હાવ
હા, બીજી વાતોમાં ચાલે, પણ 3 માસ સુધી જ આનો ઉપયોગ કરવાનો છે આપણે, વધારે નહીં.
હાવ હાવ એવું કઈ નહીં કરે.
હવે બીજી મીટિંગ હોય ને તો આગળથી જણાવજો મેડમ.
હા.
હે ને? સારું.